ગીર સોમનાથ વેરાવળની વધુ એક શાળા વિરુદ્ધ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. યુનિક સ્કૂલમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો ન હોવાથી સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. શિક્ષણ અધિકારી સહિતનાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા તો ઇલેક્ટ્રિક બોર્ડ પણ ખખડધજ હાલતમાં જોવા મળ્યા હતા. અગાઉ સાત જેટલા ટ્યુશન ક્લાસીસ સીલ કરવામાં પણ આવ્યા હતા.
એચ આર અઢિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વેરાવળ. આજ સવારથી કાર્યવાહી શરૂ કરી છે. જે સ્કૂલ કોઈપણ જાતની મંજૂરી વગર યુનિક સ્કૂલ છે, એ એક રહેણાંક મકાનની અંદર, ટેનામેન્ટની અંદર કાર્યરત હતી. વિદ્યાર્થીઓનું જે સલામતીનું ધોરણ છે એ જળવાતું ના હોય અને જોખમકારક સ્થિતિમાં સગવડતા વિના કાર્યરત હોય, જેથી આ શાળાની બે દિવસ પહેલાં મુલાકાત લીધી હતી, બધી વિગતો પ્રાપ્ત કરી હતી, જેને ધ્યાને લઈ આજે સવારે તાલુકાની સમગ્ર ટીમ બીઆરસી સીઆરસી દ્વારા અમે આજે આ શાળા છે એમને સીલ કરેલી છે અને વિદ્યાર્થીઓનું જે શિક્ષણ કાર્ય છે એના પગલે, એટલે નજીકની જે ખાનગી શાળાઓ છે અને સરકારી શાળાઓ છે, આમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તે માટે સંચાલક મંડળને રોજકામ કરી અને જાણ કરવામાં આવેલ છે.
સર, અન્ય.
અત્યારે તો આ એક જ સ્કૂલ સીલ કરવાના છે, અન્ય કોઈ સ્કૂલો સીલ કરવા માટેનું કોઈ આજનું આયોજન નથી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.